હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલજીના વરદ હસ્તે ઈ લોકાર્પણ થયેલ સિવિલ કોર્ટ બિલ્ડિંગ અંદાજિત રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે અત્યાધુનિક ટેકનોલોજી સાથે તૈયાર થયેલ છે, જેનાથી લોકોને સુવિધા સાથે ઝડપી ન્યાય મળી રહેશે. હાઈકોર્ટના એડમિનિસ્ટ્રેટિવ જજ ઓફ the district Aniruddh P Mai.
Tapi જિલ્લાના ડોલવણ તાલુકા મથક ખાતે પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ માનનીય સુનીતા અગ્રવાલજીના વરદ હસ્તે નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડીંગનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પક્ષકારોને કેન્દ્ર સ્થાને રાખી અંદાજિત રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થયેલ અદ્યતન બિલ્ડિંગને વર્ચ્યુઅલ માધ્યમથી ખુલ્લી મુકાતા અગ્રવાલજીએ જણાવ્યું હતું કે નામદાર chief justice of India Shri D Y ચંદ્રચૂડની દીર્ઘદ્રષ્ટિને ધ્યાને રાખી ભવિષ્યમાં ઈ ફાઇલિંગ તથા e court, virtual court hearing પણ થઈ શકે છે. તે માટે હાલની કોર્ટમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. હાઈકોર્ટના માનનીય એડમિનિસ્ટ્રેટિવ જજ ઓફ ડિસ્ટ્રિક્ટ અનિરુદ્ધ પી માઈના અધ્યક્ષ સ્થાને આજરોજ સત્તાવીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રિન્સિપાલ એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ શ્રી એન પી પીઠવા, ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી, ઇન્ચાર્જ ચા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી વી એન શાહ, જિલ્લા પોલીસ વડા શ્રી રાહુલ પટેલ સહિત બાર એસોસિએશનની ઉપસ્થિતિમાં વિધિવત કોર્ટ બિલ્ડિંગનો શુભારંભ કરાયો હતો. મુખ્ય અતિથિ માનનીય એડમિનિસ્ટ્રેટિવ જજ ઓફ the district Aniruddh P માઈએ બાર એસોસિએશન અને સિનિયર વકીલો સહિત પક્ષકારોને સંબોધતા જણાવ્યું હતું કે સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ બિલ્ડિંગ સુવિધાભર બનાવવામાં આવ્યું છે. સાક્ષીઓને ઊભા રહેવું ન પડે, વધુમાં પક્ષકારો સુમેળભર્યા વાતાવરણમાં સમાધાન કરવા ઈચ્છે છે, તે માટે અલગથી મેડિએશન સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. પક્ષકારો તથા વકીલો બંને પોતાની જીત થઈ હોય એવા અનુભવ સાથે હાથ મિલાવીને હસતા મોઢે પોતપોતાના ઘરે જાય એવી અપેક્ષા છે. અંતરિયાળ વિસ્તારમાં આધુનિક ભવનથી લોકોને ફાયદો થશે, કેસનો ઝડપી નિકાલ થશે અને લોકોને ઝડપી ન્યાય મળી રહેશે. ડિસ્ટ્રિક્ટ જજ એન પી પીઠવાએ જણાવ્યું હતું કે આ નવનિર્મિત ન્યાય મંદિરમાં સીસીટીવી, ઈ સેવા કેન્દ્ર, conference room, bar room, library, bank, post office, સ્ત્રી પુરુષ માટે પ્રસાધન રૂમ, વિકલાંગ પક્ષકારો માટે અલદાયો પ્રસાધન રૂમ બનાવવામાં આવેલ છે. ડોલવણ જજ શ્રી જી એસ દેવરાએ મુખ્ય અતિથિ સહિત સૌ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. હેતલ પંચોલીએ પ્રાર્થના રજૂ કરી હતી, જ્યારે ભૂમિકા શાહના કલાવૃંદે નૃત્ય રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. મુખ્ય અતિથિ તરીકે મહાનુભાવોએ સિનિયર વકીલોનું સન્માન કર્યું હતું.
વ્યારા બાર એસોસિએશન પ્રમુખ મુકેશજી ચૌધરી, ઉપપ્રમુખ કુલાણ એસ પ્રધાન, સેક્રેટરી ગુંજન ડી ઢીમ્મર, શ્રીમતી માઈ, શ્રીમતી પીઠવા સહિત મોટી સંખ્યામાં વકીલો, કોર્ટ સ્ટાફગણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
થાય છે કે અહીંયા હું ડોલવણની નવી કોર્ટના જે ગઈકાલે ઇનોગ્રેટ થઈ છે એના ફંક્શનમાં અહીંયા હાજર છું. આજે આ કોર્ટમાં મેં હમણાં એક વિઝિટ કરી છે, તો આ કોર્ટ લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી બધું અહીંયા અવેલેબલ થયું છે કોર્ટમાં. ડોલવણ માટે આ એક બહુ સ્પીડી જસ્ટિસ કે ડોલવણના જે લિટિગન્ટ્સ છે કે પબ્લિક છે એમના માટે એક બહુ મોટી ફેસિલિટી છે અહીંયા. આ આજે એમના અહીંયાથી એ લોકો એમના પોતાના જે કેસીસ છે કે કે કેસ સ્ટેટસ છે, ખાલી ડોલવણમાં નહીં, વ્યારાના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં બી અને હાઈકોર્ટમાં બી, અને અહીંયાથી કોઈ જો સુપ્રીમ કોર્ટ બી ફાઇલ કરતો હોય કેસ, તો અહીંયાથી એમને બધું લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે અહીંયાથી એમને બધું એક્સેસ મળશે, એમને એમના કેસનું સ્ટેટસ મળશે. આજે ગવર્મેન્ટના ગવર્મેન્ટે આજે નવી બિલ્ડિંગ બધી લેટેસ્ટ ટેકનોલોજી સાથે આ બિલ્ડિંગ બનાવી છે, તો it is part of the integrated judiciary, જે keeping up with the times આપણે અને જસ્ટિસ જસ્ટિસ અવેલેબલ થાય નોર્મલ માણસને તાલુકા લેવલ ઉપર, નાના ગામડામાંથી, અને સ્પીડી જસ્ટિસ બી મળે એના માટે આ નવી ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળી જે બિલ્ડિંગ છે એના એના જે ગવર્મેન્ટે આપેલી જે આ બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, it is a gift to the people here and the litigants. અને લોયર્સ માટે બી એક બહુ સરસ ફેસિલિટી છે અહીંયા. એ લોકોને બી હવે they will also be updated and ટેકનોલોજીથી એ લોકોને બી અપડેટેડ ટેકનોલોજીથી બધાને યુટિલાઇઝ કરવું પડશે અને it's a step ahead for Dolvan અને વ્યારા.